નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે નવાબનો માનીતો દિલાવરખાન અને સગુણા સાથેની ઘટના. ઘનઘોર અંધારી મેઘલી રાતમાં એકાએક વીજળીનો ચમકારો થાય અને આંખો અંજાઈ જાય એમ સગુણાના મોં પર નજર પડતા જ એ દિલાવર ખાનની આંખો ચમકી ઉઠી. વલ્લાહ ક્યા હુસન હૈ, ક્યા નૂર હૈ, જનત સે ઉતરી હોય હુર હૈ. ઘોડાને પાણી પાતા પાતા દિલાવર ખાનની નજર એ કૂવેથી પાણી સિંચી રહેલી પનિહારીઓ પર પડી. પાણીનો હાંડો માથે મૂકી કાંખમાં ગાગર ગોઠવી અને સગુણા કૂવાનો કઠોળો ઉતરી ગઈ. દિલાવર ખાનની નજર સગુણાના રૂપનો પીછો કરતી હતી. એસા રૂપ અમને અભી તક નહીં દેખા. ઘોડાની કેશવાળી પંપાળતા દિલાવર ખાન એ મનોમન બોલ્યો, એસે ગાંવ મેં એસા રતન ઓર આજ તક ઝવેરી કી આંખ ધોખા દે ગઈ. પાણી ભરીને ચાલી જતી સગુણાની નાજુક કટીને દિલાવર ખાન લોલુપ નજરે તાકી રહ્યો. કાંખમાં રહેલી ગાગરમાંથી છલકાતા પાણીની જેમ સગુણાનું સલોણું રૂપ તેની જોવનનાયમાંથી છલકાતું હતું. સગુણા ઝડપથી શેરીનો વળાંક વળી ગઈ. દિલાવર ખાનનું દિલ બે ચાર ધબકારા ચૂકી ગયું. એણે ઘોડાની લગામ ખેંચી, હળવી હેડી મારી, ઘોડાને સગુણાની પાછળ પાછળ હાંક્યો. ગામમાં એક લીમડાના ઝાડની પડખે એની ખડકીમાં સગુણા અલોપ થઈ ગઈ. વલ્લાહ વલ્લાહ, દિલાવર ખાને નિઃસાસો નાખ્યો અને મનોમન સોગઠા ગોઠવીને તેણે ગામના ઉતારા તરફ ઘોડાને વાળ્યો. દિલાવર ખાન જુનાગઢ નવાબના રાજાનો એકનો એક પરગણાનો રૈયતની રખવાળી કરનારો સિપાહી સોલાર હતો. બાબી નવાબની આણ છેક અમરેલીની પડખેના ગામડાઓ સુધી હતી. તેથી તે અવારનવાર રૈયતની રખવાળીના બહાને ફરવા નીકળી પડતો. નવાબનો માનીતો હતો, બહાદુરને બળમાં બરોબરીઓ હતો. અવારનવાર ઘોડો લઈને ગામડા ખૂંદવા નીકળી પડતો. રૈયતમાં દિલાવર ખાનની જબરી ધાક હતી. તેની આડે ઉતર ઉતારવાની કોઈની હિંમત ચાલતી નહીં. એ વાવાઝોડાની જેમ આવતો અને વંટોળની જેમ પાછો વળી જતો. આથમણી દિશામાં સૂરજ ડૂબવાની તૈયારીમાં હતો. દિલાવર ખાનના દિલમાં હલચલ મચી ગઈ. તેના દિલો દિમાગ પર શેતાને સવારી કરી લીધી. દિલાવર ખાનનો ઘોડો ગામના ઉતારે આવીને ઊભો રહ્યો. એકાએક પરગણાના રક્ષક અને પોલીસ ખાતાના ઉપરી એવા દિલાવર ખાનને જોતા જ નાનજી પગી ઊભો થઈ ગયો. પધારો પધારો, નાનજી પગીએ હાથ જોડ્યા. પગી ઘોડા પરથી ઠેકડો મારી ઘોડાની લગામ પગીને હાથમાં પકડાવતા દિલાવર ખાન દાઢીના વાળને પ્રસરાવતા બોલ્યો, આજ હમ યહાં ઠહેરેંગે. નાનજી પગી અવાક થઈ ગયો, હેબત ખાઈ ગયો. આવા સાવ નાના ગામડામાં રોકાવાની વાત કરે છે, અહીં શું છે? પગી ક્યાં સોચતે હો, કુછ બોલે નહીં. ખાન સાહેબ જી, અહીં આપની સરબરામાં ઉણપ આવશે. આવા નાના ગામડામાં શું હોય? અચ્છા હે, હમકો અચ્છા લગેગા, જાઓ તું, હો શકે ઇતના કરના. પગીએ ઢોલિયો ઢાળ્યો, ગાદલું લાવ્યો, ખમતી દરના ઘેરેથી નવા ઓછાડ લાવ્યો.
બલો બાલોશિયા લાવ્યો. બારીના પડદાને ઝાપટ મારી સાફ કર્યા. પાણીનો કૂંજો ભર્યો. અહીં શાસી ઠાઠ તો ક્યાંથી હોય? બંદૂકને ઢોલીએ ટેકવીને દિલાવર બેઠો. દાઢી પર હાથ ફેરવીને નાનજી પગી સામે જોયું. પગી, બોલો માય બાપ, હુકમ કરો. નાનજી પગી દિલાવરનો પડ્યો બોલ ઝીલવા તત્પર થયો. હમ આજ કી રાત યહાં ઠહેરેંગે. દિલાવર મરમાળું હસ્યો. બહુ રૂડું ખાન સાહેબ, પણ નાનજી પગીની અનુભવી આંખ દિલાવરનો ચહેરો વાંચવા લાગી. અહીં રાત રોકાવાનું કારણ? દેખો પગી, અભી અમને એક હુસ્ન કી પરી દેખી. બંદૂકની નાળ પર હાથ રાખીને દિલાવર ધીમેથી બોલ્યો. નાનજી પગીના કાનના કમાડ ધડોધડ ઉઘડી ગયા. તેને દિલાવરની દાનત પારખતા વાર ન લાગી. છતાં અજાણો થઈને બોલ્યો, હું સમજ્યો નહીં. દિલાવરે મોં મલકાયું, આંખ ઝીણી કરી. કિતને બરસ હુએ ઇસ પગી કી નોકરી મેં? સાહેબ, હવે તો ઘરડો થયું છે આ નોકરી કરતા કરતા. હવે તો બહોત થઈ ગઈ, હવે બહોત ગઈ ને થોડી રહી. નાનજી બોલ્યો. હમ. નાનજી સામે જોઈ દિલાવર ગણગણ્યો, બુઢાપા સુધારેલો પગી. દિલાવરના વેણ સાંભળી પગી હબક ખાઈ ગયો. કંઈ બોલ્યો નહીં. નહીં સમજ પાયા. ફિર બુઢાપા આરામ સે ગુજરેગા, વો તો મિલતા હે સરકાર. પગી અજાણ્યો થઈ ગયો. દિલાવર હસ્યો. આજ હમ ઉસ હુસ્ન કી પરી કે સાથ રાત ગુજારે. નાનજી પગીના કરોડો રૂવાડા બેઠા થઈ ગયા. રૂએ રૂએ તેને આગ લાગી. થયું કે આ ડામીસને ડામીસ એને અહીં જ ડામી દો. પણ દિલાવર ખાનના હાથમાં સત્તા હતી, શાહી સત્તા હતી. પોતે એક મામૂલી પગી હતો. ચહેરા પર ખળભળી ગયેલી વૃદ્ધ રેખાઓને શાંત કરીને નાનજી પગી દિલાવરને સમજાવવા પ્રયત્ન કર્યો. ખાન સાહેબે આપ ક્યા કર રહે, તું ક્યા સુનતા હૈ, વહી તો હમ કહેતે હૈ. થોડા સિક્કાની પોટલી કાઢીને ઢોલિયા મૂકી. એ તેરા ઇનામ, ઇતના એક સાથ દેખા ભી નહીં હોગા. નહીં ખાન સાહેબ, મેં તો રયત કા રખેવાળ હું. આપ ભી રયતના રખેવાળ છે. રયત તો રાજાની સંતાન ગણાય નહીં. નાનજી પગીએ હાથ જોડ્યા. પગી, દિલાવરનો અવાજ ઊંચો થયો, તુજે મેં નોકરી સે નિકાલ શકતા હું, પણ આ તો અધર્મ છે, પાપ છે. રયતની આબરૂની રક્ષા કરવી એ આપણો ધર્મ છે. ક્યા ધર્મ, ક્યા મજહબ, હમ સબ જાનતે હૈ પગી. તુમ હમકો પાઠ મત પઢાઓ, મેરા હુકમ હૈ વહી કરો. જાઓ ઉસ પરી કો યહાં બુલાઓ, જો ભી હો. આજ કી શામ હમ ઉસે જાદુઈ નગરી મેં ડૂબો દેંગે. દિલાવરની આંખમાં એ હવસના તણખા ખરવા લાગ્યા. નાનજી પગીએ ક્ષણ બે ક્ષણ આંખો મીચી દીધી. રયતનો રખેવાળ થઈને આબરૂ લેવા બેઠો? નહીં, કોઈ દી ન બને. હું આટ આટલા વર્ષથી આ ગામનો પગી છું, ગામનો ચોકિયાત છું, ગામની બેન દીકરી કે હવાવારીની આબરૂનો રક્ષક. મારી નજર સામે એક અબળાની આબરૂ લૂંટાય? ના ના, ક્યાં સોચતે હો? વિચારમાં ડૂબેલો નાનજી પગી દિલાવરના ભારેખમ અવાજથી ચોંકી ગયો.
નહીં ખાન સાહેબ, એસા મત કરો, ખુદાનો ખૌફ રાખો. ક્યા મત કે દિન કો યાદ કરું? આ અધર્મ છે, પાપ છે. આવા કામોથી ખુદા ખબા ખફા કરશે. મારી વિનંતી સાંભળો, હું તમને પગમાં પડીને પ્રાર્થના કરું છું. કોઈની આબરૂને અભડાવવી એ મહાપાતક છે, એને નરકમાં જગ્યા નથી મળતી. મારું માનો, તમારો રસાલો જુનાગઢ પાછો લઈ જાઓ. અહીં અમારાથી તમારી ખાતર બરદાસ્ત નહીં થઈ શકે. પગી પગમાં પડી ગયો. મેં તેરા શાસ્ત્ર સુનને નહીં આવ્યો, જાતા હે યા નહીં? દિલાવરે બંદૂક પર હાથ મૂક્યો. તમને ઠીક લાગે સજા કરો મને, પણ આ નાનજી પગી પાપનો ભાગીદાર નહીં બને. નાનજીએ મક્કમ થઈને કહ્યું, દેખ લુંગા તુજે. દિલાવર ઊભો થયો, ઘોડો છોડ્યો, ઘોડા પર રાંગ વાળીને એડી મારી. નાનજી પગી દિલાવરના શેતાની રૂપને જોઈ રહ્યો. આ રાક્ષસને નરકમાં જગ્યા ન હોજો. ત્યારે એ સૂરજ આથમી ગયો હતો. સંધ્યા રક્તવર્ણી ચૂંદડી ઓઢીને આભમાં રમવા નીકળી હતી. નાનજી પગીએ આથમણી દિશામાં જોયું. આકાશ લાલચોળ બની ગયું હતું. નાનજીની આંખોમાં પણ એવી લાલાશ ઉતરી આવી. હું ગામનો પગી, ગામનો રખેવાળ, મારા જીવતા કોઈનું જીવતર ઝેર થાય તો ધૂળ પડી ધોળામાં, ધૂળ પડી પગીપણામાં નહીં, કોઈ દી ન બને. નાનજી પગી અસલ કોળી બચો છે. એ રાંકડો કે બીકણ નથી. અસલ કોળીનું લોહી મારી નસે નસમાં વહે છે. મારી ચોકી જાગતી ગણાય છે. ગામની રયત નરભે નીંદર લે છે એ મારા ભરોસે. આજ દિલાવર મારી જાતી જિંદગી ધૂળધાણી કરશે. જિંદગીની કમાઈ કોળીની થઈ જશે. નાનજી પગીનું પગીપણું લાજશે. અને નાનજી પગીની કાયા એ ક્રોધથી કંપવા લાગી. તેના અંગે અંગમાં ખુમારીનો તણખો પ્રગટ્યો અને એ ઊભો થયો. પગરખા પહેર્યા, ઓરડીમાં ટીંગાડેલી બંદૂક હાથમાં લીધી. બંદૂકની નાળમાં દારૂ ભર્યો, સળિયાથી બરાબર ઠપકાર્યો અને નાળમાં મુઠ્ઠી એક છરા નાખ્યા. ઉપરથી કાગળના ડૂચા ભર્યા. બંદૂકની નળીને સળિયાથી બરાબર ધરબી. હાથમાં બંદૂક પકડીને નાનજીએ ઝડપથી પગલાં ઉપાડ્યા. આજે એની ઓસરથી અવસ્થામાં જૌનાઈનું નવું જોમ પ્રગટ્યું. એક અબળાના શિયળનો સવાલ હતો. પોતાની જાગતી ચોકીનો ભરોસો હતો. શેરીનો વળાંક લઈને નાનજી પગી જોયું, દિલાવર સગુણાના ઘરની ખડકીને ખખડાવી રહ્યો છે. આજુબાજુ સોપો પડી ગયો હતો. ખોલો વરના બહુત બુરા હોગા. શેરીમાં ચકલુંય ફરકતું ન હતું. ગામમાં ધાડ પાડું ઉતરી આવ્યા હોય એમ બધા ફફડતા જીવે પોતાના ઘરમાં ભરાઈ ગયા હતા. દિલાવરે પોતાનો પહાડ જેવડો ખોબો ખડકીને એ ભરાવ્યો અને જોરમાં લગાવ્યો. જૂના લાકડાની ખડકી ખખડી ગઈ. ખાન સાહેબ, નાનજી પગીએ બૂમ પાડી, નહીં નહીં, આ જુલમ ન કરો, ખુદાનો ખોફ ધરો. હજી પણ નાનજી પગી દિલાવરને સમજાવવા મથી રહ્યો હતો, પણ કામાંધ બનેલો દિલાવર અત્યારે કંઈ પણ કાને ધરવા તૈયાર ન હતો. પગી કા બચ્ચા, તું ચલા જા, નહીં તો.
ખાન સાહેબ, નાનજીએ ત્રાડ પાડી, હું ગામની રૈયતનો રખેવાળ છું. મારી હયાતીમાં તમે શું પણ ખુદ બાબી સાહેબ પણ આ ગામ ઉપર એ નઠારી નજર ન કરી શકે હો, સમજ્યા? પગીનું રૂપ દિલાવર પારખી ન શક્યો અને દિલાવરનો ક્રોધ આસમાને ગયો. તેણે ખડકી પર જોરદાર લાટ ફટકારી. ખડકી હેઠી પડી ગઈ. નાનજી પગીએ જોઈને ફરી ત્રાડ પાડી, ખાન સાહેબ આગે મત જાના. નાનજી પગીએ બંદૂકની નાળ દિલાવર તરફ તાકી અને ધાંય કરતી ગોળી છૂટી. દિલાવરની ઢાલ સરખી છાતીની આરપાર મુઠ્ઠી એક છરા એક સામટા ઉતરી ગયા. તું પગી કા બચ્ચા! દિલાવરના મોંમાંથી કોળી કાળી ચીસ નીકળી ગઈ. મરતા મરતા પોતાની બંદૂકને પગી તરફ તાકી ને ધડામ ધડામ બે ભડાકા કર્યા. નાનજી પગીની છાતી વિંધાઈ ગઈ. એ ત્યાં ને ત્યાં ઢળી પડ્યો. પણ મરતા મરતા નાનજી પગીના મોં પર ગામની રખવાળી કરવાનો પરમ સંતોષ હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણા વીરો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.